જય માતાજી મિત્રો. આજે એક અજીબ ઘટના બની. આજે હું Ring Road Ahmedabad Apollo Circle Radhe Fortune કોમ્પ્લેક્સમાં ગયો તો એક કામથી બેઠો હતો ત્યાં. ત્યાં મારી નજર એક કાકા ઉપર પડી. સામાન્ય ઘરના લાગતા કાકા, એક હાથમાં બેગની, એક હાથમાં એક કાપડની થેલી, આમથી આમ ફાફા મારતા હતા. એટલે સહજ મારા સ્વભાવ મુજબ મેં કાકાના જોડે જઈને પૂછ્યું કે શું થયું કાકા, કંઈ પ્રોબ્લેમ છે? તો કાકા કે ભાઈ, મારા ભાઈ 500 રૂપિયા હતા, પડી ગયા, બહુ મારા જોડે પૈસા નહીં, એટલે હું ગોતું છું. મેં પૂછ્યું ક્યાં રહેવાનું કાકા તમારે? મને કે હું બેટ દ્વારકાથી આવું છું. મુસલમાન ભાઈ કોઈ દાદા હતા. અને કે અહીંયા મારા ભાઈ અહીંયાથી લક્ઝરી એક આવે છે, એમાં મારે બેસવાનું હતું અને હું ક્યાં પડી ગયા એ ખબર નહીં એમ મને, હું ગોતતો ક્યારનો ગોતું છું. એટલે મને સહજ આજુબાજુમાં મેં નજર નાખી. એક લારીવાળા ભાઈ ઊભા ત્યાં ઊભા રહે, ચા નાસ્તાવાળા બધા. તો લારી ઉપર મેં પૂછ્યું કે ભાઈ, અહીંયા કોઈને પૈસા જડે? તો એક ભાઈ બોલ્યો કે પૈસા જડે એવી તો ખબર નહીં, પણ કંઈક એક ભાઈ અહીંયાથી કંઈક વાંકો વળી લઈને જત કંઈક ગયો ખરો, શું ગયો એ નહીં ખબર એમ. એટલે મારા સાથે બીજા બે જણા હતા, મને કે મામા હવે આ નવી માગવાની ટ્રીક છે. સતો મારું મન ના માન્યું, એટલે મેં એક 500ની નોટ ગજવામાંથી હલકારીને કાઢી અને એક બાજુ રોડ ઉપર નાખીને કીધું, કાકા આ તમારા મળી ગયા પૈસા, તમારા આ 500 રૂપિયા મળી ગયા. કાકા એ 500ની નોટ સામું જોયું, મારા સામું જોયું. પછી મને કે ભાઈ, મારા તો 100 100ની 5 નોટો હતી, 500 રૂપિયાની 500 નોટ આ મારી નહીં. હું ઘડીક વિચારવા પડી ગયો, કાકા આટલી તકલીફમાં કેમ કે છે નોટ મારી નહીં? મને કે મારા જે 500 પડે ને 100 100ની 5 નોટો પડી ગઈ છે, એટલે આપણે આ ના લેવાય. એટલે મેં કીધું કાકા લઈ લો, ગમે તેના હોય, તમારા ખોવાયા હતા તો એમ સમજીને લઈ લો, તમારા મળી ગયા. તો મને કે ભાઈ, મારા ખોવાઈ ગયા તો મારો આટલો જીવ બળે છે, તો જેના ખોવાઈ ગયા હોય એનો કેટલો આમાં જીવ બળે, એટલે કે આપણે આ પૈસા ના લેવાય એમ.
એટલે મેં પછી કાકાને સાચું કીધું કે આ મેં મારા જ પૈસા છે, તમે રાખો અને તમે બેટ દ્વારકા પહોંચો. એટલે મને કે તમારો નંબર મને આપો ભાઈ, તો હું પૈસા લઉં. એટલે મેં મારો નંબર એમને લખી આપ્યો. આ ઘટના બની બપોરે 2-2:30 વાગે. 6 એક વાગતાનો એક અજાણ્યો નંબર મારામાં ફોન આવ્યો કે હું બેટ દ્વારકાથી યુનિસ બોલું છું, મારા ફાધરનો હમણાં ફોન કોઈક બીજાના મોબાઈલમાં, ફાધર તો મોબાઈલ નહોતા રાખતા, તો એમને મને તમે એમને 500 રૂપિયા આપ્યા એ મેં આ નંબર ઉપર ગૂગલ પે કર્યા છે, પણ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારા પપ્પાની મદદ કરી. ક્યારેક તકલીફમાં હોય માણસ અને સતત પોતાનું ઈમાન નથી મૂકતો, તો આવા માણસોને સો સો સલામ કરવાનું મન થાય. તો જય માતાજી, જય ભવાની. ક્યારેક કોઈ આવી વ્યક્તિ મળી જાય તો થાય એટલી મદદ કરજો. જય માતાજી.